પદયાત્રીઓ લગભગ ગુજરાતના અલગ અલગ ભાગમાંથી આવતા હોય છે. ખાસ કરીને કોઈ ચારસો કિલોમીટર, કોઈ મુંબઈથી, કોઈ પાંચસો કિલોમીટર લોકો પોતે પગપાળા યાત્રાએ કચ્છમાં આવી ગયા છે. અને હવે અહીંથી જે જગ્યા છે અહીંયાથી માતાના મઢ લગભગ સો કિલોમીટર જેટલું થાય, પણ એ કદાચ નવરાત્રિના નજીક અથવા નવરાત્રિના પહેલાં પણ લોકો પહોંચી શકે. અને હવે કેમ્પોની પણ શરૂઆત થઈ ગઈ છે, ત્યારે પદયાત્રીઓનો પણ ધસારો વધ્યો છે. લોકો ચાલીને આ છે ભુજોડી પાસેના ઓવરબ્રિજ પાસેનો કેમ્પ છે અને ગાંધીધામ આશાપુરા મિત્ર મંડળ દ્વારા સેવા આપી રહ્યા છે. તમામ સેવા આપનાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર કે જેઓ આવી સરસ સેવા આપી રહ્યા છે. રઘુવંશી રઘુવંશી રામ નામ મેં લીન હૈ, દિખા સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય જય જલારામ. સરસ આજે માતાજીના ધજાઓ છે, પછી લોકો માટે રૂમાલ જોતા હોય, બધી વસ્તુઓ પણ સ્ટોલ લાગેલા છે. આરતી ચાલુ છે માતાજીની, ત્યારે પદયાત્રીઓ પણ આરતીમાં જોડાયા છે.
અમારો અહીંયા એક કેમ્પ બનાવેલો છે. અમે છેલ્લા દસ વર્ષથી કેમ્પ બનાવીએ છીએ ભુજોડી ગામની બાજુમાં. એમાં એક નાહવા માટેના બે બાથરૂમ બનાવેલા છે, એક લેડીઝ ને એક જેન્ટ્સ. હવે એના માટે જો વેસ્ટેજ પાણી આવે એના માટે અમે જેસીબી બોલાવીને અત્યારે એક ટાંકો બનાવ્યો છે. એ ટાંકા અંદર પાણી ઉતારીએ છીએ, એટલે આજુબાજુમાં ક્યાં ગંદકી ફેલાય નહીં, એ માટે અમે સ્વચ્છતા અભિયાન માટેનું એક સારું કામ કરીએ છીએ.
નવરાત્રિ આવતા હવે ટ્રાફિક પણ વધી રહ્યો છે. આ છે ભુજોડીથી ભુજ હાઈવે અને જે સાઈડમાં પણ ટ્રેક છે, એટલે લોકો પદયાત્રીઓ ચાલી શકે અને સેવાની ભાવના દરેક માણસના મનમાં હોય છે. જય માતાજી. જો દૂર દૂરથી ગામડાથી મોટી ઉંમરના દાદા દાદી માતાના મઢ તરફ પ્રસ્થાન કરી રહ્યા છે, ત્યારે સેવાના ભાવરૂપે પાણીની સેવા માટલા દાદાઓ સેવા કરી રહ્યા છે. સરસ. તો પદયાત્રીઓ ચાલુ થઈ ગયા છે માતાના મઢ તરફ જવા માટે. તો બધા પદયાત્રીઓને આપણે સુખે પહોંચી જાય એ માટે જય માતાજી, જય આશાપુરામાં. જે એમની બાધા મન્નત પૂરી થઈ જાય, માતાજી એમના દરબારમાં એમના જે સંકલ્પ છે એ પૂરા કરે. જય માતાજી.
આ મેહુલભાઈ છે અને આરોગ્યની અંદર તેઓ ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને ભચાઉથી તેઓ હાલતા આવે છે, એટલે લગભગ એંસી કિલોમીટર જેવું થતું હશે નહીં, પંચ્યાસી કિલોમીટર જેવું થાય. ખરેખર પદયાત્રીની આજે એ લોકો આનંદ લઈ રહ્યા છે અને પોતાની મનોકામનાઓ માતાજીના દરબારમાં લઈ રહ્યા છે. ત્યાંથી ના પત્રકાર મિત્રો દ્વારા સરસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.